નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 3/6/2024, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખશો. અને આપણા ખેડૂતભાઈ ન્યૂઝ નામના ચેનલ ઉપર ગઈકાલે એક નવો સર્વેનો વીડિયો મૂકી દીધો છે, તો આ વીડિયો પૂરો થશે ને તમને વીડિયો જોવા મળી જશે. જે વીડિયો જોઈ લેજો, ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે. જીરાની બજાર છે રોજે રોજ ડાઉન થાય છે, તો હવે આવનારા દિવસોમાં બજાર ક્યારે ચડી શકે એની જરૂરથી એમાં વાત કરી છે, એટલે જઈ અને એ સર્વે જોઈ લેજો. એમાં ઘણા બધા પાકોની પણ વાત કરવામાં આવી છે. આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 800 રૂપિયાથી ઊંચો ભાવ 930 રૂપિયા હતો. ઘઉં 492થી 523, કાળા તલ 2900થી 3205 રૂપિયા, મગ 1400થી 1700, સોયાબીન 870થી 900, દેશી વાલાજી 1100થી 1650, પીળા ચણા 1130થી 1310 રૂપિયા, સુવા 1200થી 1600, મેથી 913થી 1384, વટાણા આજે 900થી 1850. વાત કરવામાં આવે આગળ જો બાજરીની તો 380થી 470 રૂપિયા, તુવેર 1800થી 2418, રાયડો 960થી 1060, અજમો 1500થી 2750, સૂકા મરચાં 1000થી 2500, એરંડો 970થી 1077, રાઈ 1120થી 1390 રૂપિયા, શિંગદાણા આજે 1590થી 1700, વરિયાળી 1190થી 1380, કલંજી 3200થી 3910 રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો 180થી 485, લસણ 1600થી 3450 રૂપિયા, અડદ 1550થી 1946, ધાણા 1200થી 1525, ધાણી 1320થી 1615 રૂપિયા, તલ 2330થી 2630 રૂપિયા, ઝીણી મગફળી 1100થી 1374, જાડી મગફળી 1100થી 1325 રૂપિયા, કપાસ 1330થી 1518. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો 4200 રૂપિયાથી 5400 રૂપિયા પૂરા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. આવનારા દિવસોમાં હવે કયા પાકની કેવી પરિસ્થિતિ રહેશે એની આ સર્વેમાં વાત કરી છે. વીડિયો અત્યારે તમને દેખાય છે, ક્લિક કરો, વીડિયો જોઈ લ્યો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.